જય માતાજી મિત્રો, વાડીએ હેવી આજ આપણે અને આપણા ગાજર ખોદી ઢોરા માટે થઈ ગયા છે. તમારા પણ ખાવા હોય તો આવજો આપણી વાડીએ. તો આપણે ઘણા ગાજર કર્યા છે,
અભી મજા આએગા ના ભીડો.
થઈ ગયા છે. તો આપણે ખોદી નાખવી પહેલાં. આવજો તમે બધા. ગાજર ખોદાઈ ગયા છે, આપણે ખોદવાના હતા એટલા ઢોરને એકના નાખે એટલા. તો કેવા મોટા છે. તમારે ખાવા હોય તો આવજો, સંભારો બંભારો કરીને. જો ઘણા બધા છે, તો આવજો બધા ખાવા. મિત્રો, આપણે ગાજર લાવ્યા હતી, ધોવાના છે, ધોઈ નાખવી, કેમ કે ધૂળ હોય એની હારે. મોટર શરૂ છે તો ધોઈ નાખવી, ધૂળ વહી જાય પછી ઢોરાને નાખવી, નકર એને નડે. જો કેટલી ધૂળ છે, બહુ ધૂળ છે. મિત્રો, આપણે ગાજર ધોઈ નાખ્યા છે. હમણાં સુકાય પછી આપણે એને નાખવાના છે ઢોરાને, કેમ કે એને નડે નહીં એટલે. તો મિત્રો, હવે આપણે ગાયને પાણી પાવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં પાણી પાઈ દઈશું અને પછી આપણે જે ગાજર હારા કરીને મેક્યા છે ને એ નાખવાના છે, તો એ પછી નાખશું. તો પહેલાં પાણી પાઈ દઈએ. મણી છે પીવા. હાલો, ફટોફટ ગાજર બધાને નાખી દેવી પહેલાં. મિત્રો, આપણે ગાજર લીધા હતા, હારા કરીને મેક્યા હતા, એ બધા ગાજર આપણે બધા એને નાખી દીધા છે. હો, મેં તો ખાવા માંડ્યા છે અને ઢોરાને ખવડાવવા માંડ્યા છે. તો તમારે ખાવા હોય તો આવી જજો આપણી વાડીએ.